હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી પલાશની અંદર તેરમું ચેપ્ટર પરોપકારી મનુષ્યો, એટલે કે બીજાની મદદ કરી શકે તેવા મનુષ્ય, જે પાઠની આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો તેરમું ચેપ્ટર છે પરોપકારી મનુષ્યો, જેમના લેખક છે રમણભાઈ નીલકંઠ. હવે મિત્રો કવિનો પરિચય, લેખકનો પરિચય લઈએ તો રમણભાઈ મહિપતરામ નીલકંઠનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેમણે નવલકથા, નિબંધ, વાર્તા, કાવ્ય જેવા સ્વરૂપોમાં લેખન કર્યું છે. ભદ્રમ ભદ્ર તેમની હાસ્ય નવલકથા છે. જો એમની હાસ્ય નવલકથાનું નામ શું છે? ભદ્રમ ભદ્ર. રાઈનો પર્વત તેમનું પ્રશિષ્ટ એટલે કે વિખ્યાત, પ્રસિદ્ધ પામેલું નાટક છે. રાઈનો પર્વત એટલે કે નાની વાતનું મોટું સ્વરૂપ, એટલે રાઈનો પર્વત કહેવાય. તો આની અંદર શું છે? તો આ હાસ્ય નિબંધ જ છે, જેમાં કહેવાતા પરોપકારી મનુષ્યો, બરાબર, જેને આપણે પરોપકારી મનુષ્ય કહીએ છીએ, એના ઉપર લેખકે ખૂબ જ સરળ ભાષામાં કટાક્ષ કર્યો છે અને હાસ્ય નિષ્પન્ન કર્યું છે, રજૂ કર્યું છે. લેખકને આંખે આંજણી થાય છે ત્યારે જુદા જુદા માણસો જુદા જુદા ઈલાજો સૂચવે છે, જેનું પરિણામ કેવું આવે છે તે તો આ નિબંધ વાંચવાથી જ તમને ખબર પડશે. તો ચાલો મિત્રો જાણીએ. એ પહેલા ઘણા બધા મિત્રોનું કહેવું એવું છે કે સર, આગળના પાઠ તેમજ બીજા બધા વિષય છે એ વિષયના પાઠની સમજૂતીના અમારે વિડીયો જોવા હોય તો ક્યાંથી મળશે? તો ભાઈ, તમને આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો. મિત્રો, પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ આ એપ્લિકેશન આપણી ડાઉનલોડ કરેલી છે, તો તમે બી ડાઉનલોડ કરો, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, અસાઇનમેન્ટ, બરાબર, પરીક્ષાના સમયે એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ મળી જશે. ન ખ્યાલ આવે કે ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો. ચાલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરો. આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલેમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. મિત્રો, બાર ધોરણ સુધી ઉપયોગી છે, બરાબર. ચાલો જોઈએ આગળ.
મને એકવાર આંજણી થઈ હતી. હવે આંજણી એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે પાંપણ હોય ને પાંપણ, એ પાંપણના જે મૂળ હોય, એટલે કે પાંપણ જ્યાંથી શરૂ થતી હોય એના આગળ થતી નાની અમથી ફોડલી, બરાબર, જેને આપણે કહેવાય આંજણી. ટૂંકમાં આંખની પાંપણમાં થતી ફોડલી જેને આપણે કહેવાય આંજણી. તો લેખક કહે છે મને એકવાર આંજણી થઈ હતી, બે ત્રણ દિવસ મેં કાંઈ ઈલાજ કર્યો નહીં. ઈલાજ એટલે ઉપચાર, સારવાર. શું કે છે? બે ત્રણ દિવસ મેં કોઈ સારવાર કરી નહીં, ઉપચાર કર્યો નહીં, એમ જાણ્યું કે મટી જશે. મને એમ હતું કે આ આંજણી થઈ છે તો આંજણી મટી જશે, એમાં શું ભારે દર્દ છે? એટલે કે ભારે એટલે મોટું. આ આંજણી થઈ તો નાની અમથી ફોડલી છે, એમાં તે શું મોટું દર્દ છે? દર્દ એટલે પીડા, દર્દ એટલે પીડા છે. એટલે બરાબર, મેં તો એમ કીધું ભાઈ સામાન્ય થઈ છે ફોડલી તો એ તો મટી જાય, એમાં શું ન્યા મોટી વાત છે એમ. પરંતુ આંજણીએ બહુ પીડા કરવા માંડી. જો આંજણી છે એનાથી ખૂબ જ દર્દ થવા લાગ્યું, એટલે અમારા ઘરના દાક્તર પાસે ગયો. ઘરના એટલે ફેમિલી ડોક્ટર જેને તમે કહો છો, નાની મોટી વાત હોય તો તમે ત્યાં તરત જ જતા હોય એટલે એને ફેમિલી ડોક્ટર કહેવાય, ઘરના ડોક્ટર. એમની પાસે ગયો. તેમણે કહ્યું એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી. આ આંજણી થઈ છે એના ઉપર કંઈ લગાડવાની જરૂર નથી. એ પાકે એટલે મારી પાસે આવજો. આંજણી પાકી જાય, ફોડલી પાકી જાય એટલે મારી પાસે આવજો. નસ્તરથી ફોડી નાખી. નસ્તરથી, નસ્તર એટલે વિદ્યાર્થી મિત્રો શરીર ઉપરની જે વાટકાપ કરવાની થાય તો વાટકાપની ક્રિયા કરવી એને કહેવાય નસ્તર, બરાબર. વાટકાપ કરી અને એનાથી ફોડી નાખશે. બહુ પીડા થાય તો શેક કરજો, બરાબર. જો તમને બહુ પીડા થાય, બરાબર, તો એનો તમે શેક કરજો. કે વાંધો નહીં, ચાલો ત્યાંથી ગયા આગળ. જો ડોક્ટરે સલાહ આપી દીધી, હા બરાબર, હાલ આગળ વધીએ. ઘણા કે ને જેનું નામ મ ઉપરથી આવતો એની પાસે ઈંક પુરાવાની એ બધા નુસ્ખા આપશે. જો હવે હું ઘેર આવ્યો ત્યારે અમારા કુટુંબના એક મિત્ર મને મળવા આવેલા હતા. હું ત્યાંથી ક્યાં આવ્યો? ઘરે આવ્યો. તો અમારા જ કુટુંબના એક મિત્ર હતા, એ મને મળવા આવ્યા હતા. એમણે પૂછ્યું, ભાઈ ક્યાં જઈ આવ્યા? કે ભાઈ તમે ક્યાં જઈ આવ્યા, ક્યાં ગયા હતા? આ આંખે શું થયું છે? આ તમારી આંખમાં આંખે શું થયું છે? એટલે કે છે, મેં ઉત્તર દીધો, મેં જવાબ આપ્યો. લેખક કે છે આંજણી થઈ છે. કે આંજણી થઈ છે માટે ડાક્ટર પાસે ગયો તો મને આંજણી થઈ છે ને, એટલે હું ડોક્ટરને પાસે ગયો તો બતાવવા માટે.
પણ ડાક્ટર કહે છે એને છેડશો નહીં. શું કહે છે? પરંતુ ડોક્ટરે કીધું છે એને કોઈ છેડશો નહીં, એટલે કે અટક ચાળો કોઈ કરશો નહીં, બરાબર? એ જે છે એમનેમ રહેવા દેજો, એને કોઈ છંછેડશો નહીં. એની કાંઈ દવા નથી, એની કોઈ દવા હોતી નથી, એ પાકી જશે એટલે નસ્તરથી એને ફોડી નાખશું, બરાબર? વાટકાપ કરવાના જે એની પાસે સાધનો છે એની મદદથી એને દૂર કરી દેશે. એ કે તમે કંઈ કરતા નહીં. આટલું સાંભળતા અમારા એ મિત્ર ક્રોધે ભરાઈ ગયા. ક્રોધે ભરાવવું એટલે ગુસ્સે થવું. આટલું સાંભળ્યું તા તો અમારી ઘરે જે કુટુંબના અમારા મિત્ર આવ્યા હતા એ તો ગુસ્સે થઈ ગયા કે ડાક્ટરે આજે દવા ન આપી, વળી કહે છે કે એની કાંઈ દવા જ નથી. એ કે વાહ, ડાક્ટર તો બહુ કહેવાય, ડાક્ટરે આજે દવા ન આપી અને પાછા તો એમ કે છે કે એની કાંઈ દવા નથી, ત્યારે એમના ભણતરમાં શું પૂડો મૂકવાનો છે? શું કે છે? તો એમના ભણતરમાં શું કઈ પૂડો મૂકવાનો છે? એ એમ કે છે કે એની કોઈ દવા બવા હોતી નથી, એટલે એના ભણતરમાં શું પૂડો મૂકવાનો છે? પૂડો મૂકવો એટલે નાશ કરવો અથવા સળગાવી મૂકવું. એટલે એમના ભણતરમાં શું સળગાવી મૂકવાનું છે? કહે છે કે પાકે ત્યારે આવજો. હવે પાછા એમ કે છે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું, જેની વાત કરી. તમે પણ ભલા માણસ છો, તમે પણ ભલા, બરોબર, એટલે કે સાદા, એટલે કે ભલા, ભલા એટલે ભોળા, કે તમે પણ ભોળા માણસ છો. એક કોડીનું ખર્ચ નથી. મિત્રો કોડી એટલે વીસ થાય, બરાબર? પણ અહીંયા એમ કે છે કે એક પૈસાનું પણ ખર્ચ નથી. તુવેરની દાળ ઘસીને ચોપડી દો. શું કે છે? તુવેર છે એની દાળ છે એને ઘસીને ત્યાં ચોપડી દો એટલે નરમ પડી જશે. જ્યાં ફોડલી થઈ છે એ નરમ પડી જશે. જોઈએ આગળ આપણે. હવે શું કે છે? મેં કહ્યું બહુ સારું, બહુ સારું કહેવાય એમ. નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી. કારણ કે એને શું કીધું? તુવેરની દાળ ઘસીને ચોપડી દો. એટલે મેં પછી નોકર પાસે દાળ ઘસાવીને ચોપડી. સાંજના બજારમાં કાંઈ લેવા ગયો. સાંજે કંઈ લેવાનું હશે, કંઈ કરિયાણું કે વસ્તુ કે તે, તો બજારની અંદર એ લેવા માટે ગયા હાટડીએ. તો દુકાનદારે કીધું, સાહેબ આપને આંજણી થઈ છે તો જવ ઘસીને કાં ચોપડતા નથી? મફતની દવા છે. મિત્રો જવ એટલે ઘઉં જેવા પ્રકારનું એક અનાજ, એને કહેવાય જવ. એટલે શું કે છે? મફતની સલાહ છે મિત્રો, બધા આપે. તો શું કે છે? સાંજના બજારમાં કંઈક લેવાનું ગયો તો દુકાનદાર શું કે, સાહેબ આપને તો આંજણી થઈ છે તો જવ ઘસીને કાં ચોપડતા નથી? જવ ઘસીને ચોપડો, મફતની દવા છે, એનો ક્યાં કોઈ ખર્ચો છે?
કાંઈ વાંધો નહીં. જો સલાહ એક પછી એક શરૂ થઈ ગઈ છે. ઘેર અમારા ઘરનો જૂનો મુનિમ આવેલો હતો. હવે મુનિમ એટલે હું? મુનિમ એટલે મિત્રો મુખ્ય કારકુન. હવે પાછો પ્રશ્ન થાય, કારકુન એટલે હું? એટલે પેઢીનો મુખ્ય ગુમાસ્તો. એટલે જે કોઈ પેઢી ચાલતી હોય કંપની, એનો મુખ્ય વ્યક્તિ હિસાબદાર, હિસાબદાર વ્યક્તિ, બરોબર, એને મુનિમ કહેવાય, આવેલો હતો. આંજણીની હકીકત જાણીને તે કહે, એટલે કે મને આંજણી થઈ છે એની હકીકત એને જાણી લીધું અને કીધું, બધી વાત જવા દઈ. હવે બધી વાત જવા દ્યો, કાંઈ જવાય નથી, તુવેરે નહીં, કાંઈ નહીં. કેસર ઘોળીને ચોપડો. હવે વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કેસર એક વનસ્પતિ છે, એના ફૂલની અંદર એક વચ્ચે સુગંધીદાર તાંતણો હોય, ખબર છે ને? અને ઘણા દૂધમાં કેસર નાખીને પીતા હોય, હે ને? તો એ એ કે કેસર ઘોળીને ચોપડી દો. મારા બનેવીને, બનેવી એટલે કોણ? બહેનના પતિ. મારા બનેવીને એટલે કે બહેનના પતિને, મારા ભાણેજને, બરોબર, બહેનના દીકરાને અને મારા ફુવાને થઈ હતી આંજણી. ત્યારે અમે તો એ જ ઈલાજ કર્યો હતો, એટલે કે કેસર ઘોળીને એને ચોપડ્યું હતું. રામબાણ ઉપાય છે, રામબાણ, બરાબર. જેવી રીતે રામે બાણ માર્યું હતું, આપને ખબર છે ઉનાઈની અંદર, તો જે ગરમ પાણીના ઝરા થયા હતા અને જે શરીરે નાહ્યા હતા, બરાબર, તો એ બધા ને શરીરની જે ચામડીના રોગ હતા એ દૂર થઈ ગયા હતા. એની જેમ રામબાણ એટલે કે અક્ષીર ઈલાજ છે, ઘડીકમાં જ મટી જશે, થોડીક વારમાં જ. ઘડીકમાં એટલે થોડીક વારમાં જ સારું થઈ જશે. પછી તો મેં કેસર લગાવીને મગાવીને લગાડ્યું. હવે જો મિત્રો, તુવેરની દાળ ઘસી, પછી જવ ઘસ્યા, હવે કેસર લગાડ્યું. બીજા દિવસે હજામત કરવા કેશવ આવ્યો. હજામત એટલે વાળ કાપવા અથવા તો બાલ દાઢી કરવા, એને કહેવાય હજામત કરવા. તો હજામત કરવા કેશવ આવ્યો, એનું નામ કેશવ હશે. તે કહે, સાહેબ બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતા સિંદૂર મગાવી દાબી દો. શું કે છે હવે કેશવે? હું સલાહ આપી? સાહેબ બીજું બધું ફાવે તેમ લગાડવું નથી, એના કરતા તો સિંદૂર લગાવી દો. એટલે કે સિંદૂર મગાવીને દાબી દો એની ઉપર, તો તરત જ આંજણી બેસી જશે, એટલે કે ફોડલી છે એ અલોપ થઈ જશે, દૂર થઈ જશે. સિંદૂર પણ મેં દબાવ્યું. જોજો મિત્રો, તુવેરની દાળ, જવ, પછી કેસર, હવે સિંદૂર આવ્યું. બીજે દિવસે મારા ઓળખાણવાળા, ઓળખાણવાળા એટલે કે મારા જાણીતા, ઓળખાણવાળા એટલે મારા જાણીતા. એક શેઠની મિલ હતી, બરાબર, કાપડની કે અન્ય કોઈ મિલ હશે, તો એના ભૈયાજી હતા કે જેમાં બીજા પ્રાંતના લોકો કામ કરતા હશે, બરાબર, જેને ભૈયાજી કહેવાય. કંઈ કામસર આવ્યો હતો. તેમણે કહ્યું, એટલે જો હવે એમની એક જે ઓળખાણવાળા શેઠ હતા એના મિલમાં એક ભૈયાજી કામ કરવા માટે આવ્યા હતા કામસર, તો એણે સલાહ આપી ભૈયાજીએ. હું સલાહ આપી? જી ઇસમે ક્યાં બાત હે, એટલે કે લે આમાં શું વાત છે. આઠ દિન એક છોટા કટોરા ભંગ પિયા કરો. એ કે લે આમાં ક્યાં મોટી વાત છે, આંજણી થઈ એમાં. આઠ દિવસ સુધી એક નાનો વાટકો લઈ કટોરા ભંગ એટલે કે ભાંગ તમે પીવાનું શરૂ કરી દો આઠ દિવસ સુધી. દેખ લેના, જોઈ લેવું. ઇસકે આગે ડોક્ટર કી દવાઈયા ક્યાં ચીજ હૈ, એટલે કે આની આગળ ડોક્ટરની દવા પણ શું કહેવાય, કાંઈ ન કહેવાય. ડોક્ટરની દવા મટે એના કરતા આઠ દિવસ ભાંગ પીવાથી તમને મટી જશે. હવે લેખક કહે છે, પરંતુ હું ભાંગ કે બીજો કોઈ કેફી, કેફી એટલે નશાકારક, કેફી એટલે નશાકારક પદાર્થ પીતો ન હોવાથી મેં એ સલાહનો અમલ કર્યો નહીં, કારણ કે હું ભાંગ કે પછી અન્ય કોઈ આવા કેફી પદાર્થો પીતો હતો નહીં, નશાકારક પદાર્થો પીતો હતો નહીં, એટલે મેં એનો ઇનકાર કર્યો, અમલ કર્યો નહીં. મારા વૃદ્ધ માસી પૂજાનું ચંદન ઘસતા હતા. જો પૂજા કરવા માટે જે ચંદન સુગંધિત પદાર્થ હોય ખબર છે ને, અને સાપ છે એ ચંદનને જ વીંટાયેલો પડ્યો છે, તો ઘસતા હતા. તે કહે, ભાઈ આ ચંદન લગાડી જો, કે ભાઈ આ ચંદન લગાડી જો, ચંદન છે એ સુગંધી ખરું અને ઠંડુ ખરું, બરાબર, તો કે લગાડી જો. મેં ચંદન લગાડ્યું. જમતી વખતે રસોઈયો કહે સૂંઠ ચોપડો. હું સૂંઠ આપણે હશે ને ઘરમાં રસોડામાં, હા સૂંઠ, તો એ કે સૂંઠ ચોપડો, ઘણા ચામાં પણ નાખે સૂંઠ. મેં સૂંઠ પણ ચોપડી. મિત્રો વધતું જાય જોજો. હવે ખેપ લઈને ધોબી આવ્યો. હવે ખેપ એટલે હું? તો કપડાની ગાંસડી. ધોબીને તમે કપડાં ધોવા માટે આપ્યા હોય, બરાબર, એ કપડાં ધોઈને કપડાની ગાંસડી આપી જાય એને કહેવાય ખેપ. આખા ઘરના કપડાં હોય ઝાઝા બધા અને આપ્યા હોય તો ધોવા આપેલી કપડાની ગાંસડી એટલે એને ખેપ કહેવાય. ખેપ લઈને ધોબી આવ્યો. હવે તો એ પાછી સલાહ આપતો જાય, લવિંગ ઘસીને ચોપડો. જો સલાહ બધા આપે છે મફતમાં. એ કે બળતરા બળશે, એટલે કે થોડીક બળતરા થશે લવિંગ ઘસશો એટલે, ચોપડશો એટલે, પણ આંજણી ઊભી જ નહીં રહે, એટલે કે આંજણી છે એ હટી જ જશે, આંજણી રહેશે જ નહીં. હવે લવિંગ પણ લગાડ્યું, કેમ કે આંજણીના વધતા જતા દુઃખથી હું કંટાળી ગયો હતો. એટલે કે આ આંજણી છે એનું દુઃખ વધતું જતું હતું, એટલે છેલ્લે હું કંટાળી ગયો હતો કે જે મળે એ કાંઈક કરવું છે અને કાંઈક કરતે આરામ થાય છે એમ વિચારી આ પર દુઃખ ભંજક મનુષ્યોની સલાહો એક પછી એક જોતો હતો. શું કે છે? એક પછી એક મને સલાહ આપતા હતા અને સલાહનું પાલન કરતો હતો. કેમ? કારણ કે આવી રીતે કરવાથી કંઈક આરામ થશે એવું હું વિચારતો હતો કે લોકો સલાહ આપે છે, બરાબર, તો એનાથી મને કંઈક આરામ થશે. પરંતુ આ પર દુઃખ ભંજક, પર દુઃખ ભંજક એટલે બીજાના, પર એટલે બીજાના, દુઃખ એટલે દુઃખ, ભંજક એટલે કે નાશ કરનાર, બીજાના દુઃખને દૂર કરનાર, નાશ કરનાર, જે આ મનુષ્યો મને એક પછી એક સલાહ આપતા હતા હું જોતો હતો અને એને અમલમાં મૂકતો હતો. હું ઓટલે ઊભો હતો. હવે જો ઘર હોય મકાન, એનો બહાર ઓટલો હોય બેસવા માટેનો, તો એ ઓટલે ઊભો હતો. તેવામાં ગોળ વેચનાર વેપારી આવ્યો. હવે ગોળ વેચવા વાળો આવ્યો. તેણે કહ્યું, શેઠજી, અમારા લોક તો આવી આંજણી થઈ હોય તો તેના ઉપર ગોળનો ચપકો દઈ દે. શું કે છે? ચપકો. ચપકો એટલે મિત્રો ડામ, ચપકો એટલે ડામ. એ શું કે છે? ગોળવાળો સલાહ આપે, જો શેઠ અમારે ત્યાં લોકોમાં જો આવી આંજણી થઈ હોય ને તો એના ઉપર ગોળનો ડામ દઈ દે. છરીના પાના ઉપર ગોળ મૂકી તેને તપાવી લગાવી દેવો. એટલે કે તમારે છરી હોય ને, છરી, ચપ્પુ, બરાબર, એ ચપ્પુ ઉપર થોડોક તમારે ગોળ મૂકી દેવાનો, પછી એને ગરમ કરી દેવાનો, ગરમ કરાવી અને તમારે ત્યાં લગાડી દેવાનો. ગરીબ માણસનો ઉપાય છે. સાહેબ, અમે પૈસાવાળા નથી, એટલે અમે ગરીબ છીએ, એટલે અમે ડૉક્ટર પાસે ન જઈ શકીએ, એટલે અમે આવો ઈલાજ કરીએ છીએ. અમે ડાક્ટરના પૈસા ભરીએ તો મરી જઈએ, એટલે કે અમે દવાખાને જઈએ, બરાબર, તો તો અમારે ડૉક્ટરને કેટલા બધા પૈસા આપવા પડે, તો તો અમારે ગરીબ લોકો છીએ, અમારી પાસે પૈસા ન હોય એટલા. એટલે કે છે કે ગરીબ માણસનો ઉપાય છે, અમે ડાક્ટરના પૈસા ભરીએ તો મરી જઈએ. ગોળનો ચપકો તો શેક જેવો જ માની તરત લગાવી દીધો. હવે શું કે છે? ગોળનો ચપકો એને લગાવવાનું કીધું, એ કે કાંઈ વાંધો નહીં, ગોળનો ડામ ગરમ ગોળ કરીને લગાડો મિત્રો, ઠેકડો મારી જવાય હો ભાઈ. પણ કીધું કાંઈ વાંધો નહીં, શેક લેવા જેવા બરાબર છે, બરાબર. શેક એટલે ગરમ વસ્તુની હૂંફ લેવી, એને શેક કહેવાય, બરાબર. તો એના જેવા જેવું છે, એ કે વાંધો નહીં, હાલો, બરાબર.
જેવો જ માની તરત લગાવી દીધો. પરિણામમાં દર્દ વધ્યું. જો પરિણામે શું આવ્યું? દર્દ. દર્દ એટલે દુઃખ વધ્યું, પીડા વધી. સાંજે અમારા ગોર કહે, ગોર એટલે બ્રાહ્મણ, બરાબર, ગોરદા જે આપણે કહેતા હોય તે દાદા. તો સાંજે અમારા ગોર કહે, ગોળ એકલો ગરમ, ગોળ એકલો ન લગાડાય, એ ગરમ, માટે એલચીને ઘીમાં ઘસી ચોપડો. શું કે છે? ગોળ એકલો ન કરાય, એ ગરમ, એટલે એલચી છે એને ઘીમાં ઘસીને ચોપડી દો. ઘીમાં સર્વ ગુણ રહેલા છે, બરાબર, ઘીની અંદર તમામ પ્રકારના ગુણ છે. હું તો જુલાબ લેવો હોય ત્યારે પણ દિવેલ પીવાને બદલે ઘી જ પીવું છું. જુલાબ, જુલાબ એટલે વિદ્યાર્થી મિત્રો કબજિયાત. હવે કબજિયાત થઈ હોય, મળ નીકળતું ન હોય તો દિવેલ પીવાનું કે, બરાબર, તો એની જગ્યાએ હું ઘી જ પીવું છું, બરાબર. એલચીને ઘી લગાવતો હતો, એલચીને ઘી લગાવતો હતો તેવામાં મારા એક પારસી દોસ્તાર આવી ચડ્યા. જો હવે ગોરે જે સલાહ આપી એલચીને ઘી લગાડવાની, એ લગાવતો હતો. તા મારા એક પારસી મિત્ર હતા, દોસ્તાર, મિત્ર, દોસ્તાર એટલે મિત્ર, ઈ આવી ચડ્યા, એટલે કે ઈ આવી પહોંચ્યા. તે કહે, અરર મિસ્ટર, અરર શ્રીમાન, આ શું મૂક્યું છે, આ શું કરી મૂક્યું છે? એટલે કે તમે આ શું કરી મૂક્યું છે, તમારા આંખે શું થયું છે? આંખને ઘી ગોળ કાં ખવારો છો? એટલે કે તમારી આંખને ઘી અને ગોળ શા માટે ખવડાવો છો? ગોળ એટલે ગોળ, અહીં ગોળ એટલે અહીંયા બ્રાહ્મણની વાત નથી મિત્રો, ગોળ એટલે ગોળ. એક કાંદો કાપી તેનો રસ લગાવી દો. હું કે છે, એક કાંદો કાપી નાખો, એક કામ કરો, એનો રસ લગાવી દો. ના મટે તો મને ચાર તમાચા મારજો. શું કે છે, હવે તમને આ કાંદો લગાવીને રસ લગાવીને લગાવી દો, તમને મટે નહીં તો મને ચાર તમાચા મારજો, ચાર લાફટ મારજો. જેમ તેમ કરી કાંદાની દુર્ગંધ, દુર્ગંધ એટલે ખરાબ વાસ. જો મિત્રો અહીંયા આંજણી બતાવી છે બધા ચિત્રમાં, જો છે ને લાલ ફોડલી, એ કે જેમ તેમ કરીને કાંદાની દુર્ગંધ આવતી હતી, ખરાબ વાસ આવતી હતી, એ મેં સહન કરીને રસ પણ લગાડ્યો કાંદાનો. હવે તો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતો. એટલે કે હવે આંજણીનું શું થયું હોય એ મને કોઈ ખબર પડે એમ હતું નહીં, પણ મેં લગાવી રાખ્યું. દવાઓના પડ ઉપરા ઉપરી આવી ગયા. જો દવાઓના પડ જે છે, લોકોએ સલાહ આપી હતી દવા કઈ કઈ, તો કોઈએ દાળ આપી હતી તુવેરની, તો કોઈએ શું આપી તું, હલો જવ, કોઈએ કેસર, કોઈએ ગોળ, કોઈએ સૂંઠ, બરાબર, બધાએ, કોઈએ લવિંગ, એમ એક પછી એક બધા આપ્યા હતા. તો દવાના ઉપરા ઉપરી આવી આંખની બાજુ ઉપર એક નાની ડુંગરી બની રહી હતી. ડુંગરી એટલે ડુંગર, ડુંગર એટલે પર્વત, બરાબર, પણ નાની એમ થોડું પર્વત એટલે ડુંગરી કહેવાય, બની રહી હતી. વેદના, વેદના એટલે દુખાવો.
દુખાવો વધવાને લીધે હું પથારીમાં પડ્યો પડ્યો તરફડિયા મારવા લાગ્યો. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આપને ઊંઘ ન આવતી હોય અને આમથી આમ આપણે પડખું ફરીએ એને કહેવાય તરફડિયા મારવા, બરાબર? એટલે પથારીમાં પડ્યો પડ્યો હું તરફડિયા મારવા લાગ્યો, કારણ કે નીંદર આવતી નહોતી દુખાવાના કારણે. ઘણીવાર આપણે કોઈ જગ્યાએ વાગ્યું હોય, એનો દુખાવો થતો હોય, બરાબર, એટલે આપણે પીડા થતી હોય, એટલે આપણે ઊંઘ પણ ન આવી હોય, અથવા તો ઘણીવાર આપણે થાક લાગ્યો હોય બરાબરનો, બરાબર, તો પણ આપણે ઊંઘ આવે નહીં. તથા હવે કોઈ પૂછે તો કાંઈ કહેવું નહીં. હવે હું નક્કી કર્યું છે, હવે મને કોઈ પણ વ્યક્તિ પૂછે તો મારે હવે કોઈને કાંઈ કહેવું નથી, એવું એ નક્કી કરે છે. તથા નવો ઉપાય અજમાવો નહીં. હવે મને કોઈ પણ કોઈ પ્રકારે ઉપાય સૂચવે તો એ પણ ઉપાય મારે અજમાવવો નથી, અમલમાં મૂકવો નથી, એમ મેં હવે નક્કી કર્યું. હવે કોઈ પૂછે તો કાંઈ કહેવું નથી, શું થયું છે, કોઈ સલાહ આપે તો પણ સલાહ લેવી નથી, એવું મેં નક્કી કર્યું. નક્કી કર્યું છે. એટલામાં મને ઠીક નથી જાણી, એટલે કે એટલામાં મને ઠીક નથી, ઠીક નથી એટલે કે સારું નથી, એવું જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. વિધવા કોને કહેવાય? જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેને વિધવા કહેવાય. તો એ મારા ફઈ ખબર કાઢવા આવ્યા. તે કહે, ભાઈ તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં. એટલે કે શું કે છે, ભાઈ તમે તો અંગ્રેજી ભણેલા ખરા, અંગ્રેજી તમને આવડે ખરા વાંચતા લખતા વગેરે, પણ તમે આત્મજ્ઞાનથી અંદરથી ગણેલા નહીં, કોઠાહૂજવાળા નહીં. હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લો. શું કે છે એમના ફઈ? કે મને કાંઈ પણ થાય તો જરાક લોટ છે એ ઘીમાં શેકીને ખાઈ લો. ઘીમાં શેકી નાખું લોટને અને ખાઈ લઉં. જો બદામ હોય તો થોડીક નાખું, બદામ મારી પાસે હોય તો નાખું, નહીં તો ઘી ખાંડ ને લોટ તો ઘરમાં હોય જ, એટલે એને શેકીને ખાઈ લઉં. તાવ આવે તોય ખાઈ લઉં, ઉધરસ થાય તોય ખાઈ લઉં, વા એટલે કે કોઈ પણ પ્રકારે દુખાવો થાય તો પણ ખાઈ લઉં, માથું દુખે કે સળેખમ, સળેખમ એટલે શરદી થાય તો પણ મારો એક જ ઈલાજ છે, કયું? લોટ ખાંડ ને ઘી, લોટને ઘીમાં નાખી શેકીને ખાઈ લઉં. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતા એ ઉપાય અજમાવાની વાત મારા મનમાં ઉતરી. શું કે છે? ફઈનું સરસ મજાનું આમ શરીર હતું, બરાબર, લાલ ચણોઠી જેવું, આમ ચીટીઓ પર આમ લાલ લોહી નીકળે એવું, એટલે એને કહેવાય લાલ ચણોઠી જેવું શરીર હતું. એ જોઈને મને એમ થયું કે નહીં, ફઈનું શરીર બહુ સરસ છે અને વળી આ ઘી ખાંડ ને લોટ એમાં ક્યાં ખર્ચો છે, એટલે એને શીરો કહેવાય મિત્રો, ઘી ખાંડ ને લોટ, બરાબર, શીરો.
વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે, બધાને શીરો ભાવે. માટે બીજા ઉપાય કરતા ઘણી વધારે ખુશીથી ફઈનો ઉપાય શરૂ કર્યો. એટલે કે પછી મેં બીજા કોઈ ઉપાય ધ્યાનમાં ન લીધા, પરંતુ ફઈએ જે ઉપાય આપ્યો હતો એ ઉપાય ધ્યાનમાં લીધો, કારણ કે એનાથી મને આનંદ થયો અને એ ઉપાય શરૂ કરી દીધો અને બે ત્રણ દિવસ ચાલુ રાખ્યો. એટલે કે બે ત્રણ દિવસ મેં શીરો ખાવાનું શું રાખ્યું? ચાલુ રાખ્યું. ખ્યાલ આવે છે? હાલ પણ આંજણી કસાને ગાંઠે નહીં. એટલે કે એક આંજણી હતી એ કોઈને ગાંઠતી નહોતી, બરાબર, કોઈનાથી હારતી નહોતી, આપણી ભાષામાં કેવું હોય તો કોઈનું માનતી નહોતી. એટલે કે ગમે ઈલાજ કર્યા પણ એનાથી કોઈનાથી કંઈ ફેર પડતો હતો નહીં, એટલે કોઈનાથી ગાંઠતી નહોતી. અંતે પાછો દાક્તરને ઘેર ગયો. એટલે કે છેલ્લે પાછો હું ડૉક્ટરને ત્યાં ગયો, એટલે કે દાક્તરને ઘેર ગયો. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો. ડૉક્ટરે શું કર્યું? એક પછી એક જે આ કેસર છે, લવિંગ છે, જે પણ કાંઈ ગોળ છે, દવા લગાડી હતી, એનો જે નાનો નાનો એક પડ બની ગયો હતો, એક પછી એક આમ પડ બનવાથી ડુંગર જેવું થઈ ગયું હતું આમ. તો ડૉક્ટરે ખોતરી કાઢ્યો અને અંદરથી આંજણી નીકળી. હવે એની અંદર જે આંજણી હતી હવે નીકળી જાવ આમ, એટલે એના ઉપર નસ્તર મૂક્યું. નસ્તર એટલે મેં તમને કીધું એમ વાટકાપની ક્રિયા કરી નાખી. બગાડ નીકળી જતાની સાથે જ આરામ લાગવા માંડ્યો. બગાડ એટલે મિત્રો એની અંદર રસી જેવું થોડુંક થઈ ગયું હોય, બરોબર, એ બધું નીકળી ગયું. તમે કોઈ ફોડલી ફોડો એટલે એમાંથી રસી બી જેવું નીકળે, એ નીકળી ગયું. એટલે કે મને આરામ થવા માંડ્યો, મને આરામ લાગવા માંડ્યો, મને થોડું સારું લાગવા માંડ્યું. મારા જે જે હિતેચ્છુએ મારી દયા ખાઈને, હિતેચ્છુ એટલે મારું ભલું કરનાર, મારું ભલું ઈચ્છનાર, એને હિતેચ્છુ કહેવાય. મારા જે જે હિતેચ્છુએ મારી દયા ખાઈ, બરાબર, અને મારા દુઃખનો ભાર ઓછો કર્યો, મારી કાળજી રાખી હતી, તેમનો જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. તક એટલે મોકો. શું કે છે? જે જે મારા હિતેચ્છુએ મને સલાહ આપી, બરાબર, કે ભાઈ આવું કર, આવું કર, આવું કર, અને મારા પર દયા ખાધી અને મારું દુઃખ ઓછું કરવાનો એણે પ્રયત્ન કરજો, કાળજી રાખી, તો એ બધાનું જાહેરમાં હું આભાર માનું છું, એના માટે આ તક લઉં છું. તક એટલે મોકો એમ. તો વિદ્યાર્થી મિત્રો, પાઠની સમજૂતી તમને ગમી હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને આપણે આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન સરળતાથી તમારા સુધી પહોંચાડી શકીએ. અમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, એટલે અમે તમને આવા વધુને વધુ મદદરૂપ થઈ શકીએ. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.